નમસ્કાર મિત્રો, હું હર્ષ પરમાર, ગુજરાત પ્રદેશ મંત્રી NSUI. કડી તાલુકાના બુડાસણ ગામ ખાતે અમારા કાર્યકર્તા અમન ચાવડા ઉપર 7થી 8 શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને એ શખ્સો હજી ફરાર છે. અમન ચાવડાને 10થી 15 દિવસ થઈ ગયા છે, હજી તે ભાનમાં આવ્યા નથી. અને બીજી વસ્તુ કે પોલીસ દ્વારા અમારી કોઈ એફઆઈઆર લેવામાં આવી નથી કે કોઈ આગળ લીગલ એક્શન લેવામાં આવ્યું નથી. તો અમારી ગુજરાત પોલીસ અને કડી તાલુકાના જે પીઆઈ છે એમને એટલી જ વિનંતી છે કે આ શખ્સોને પકડવામાં આવે જલ્દીથી જલ્દી અને એમની ઉપર લીગલ કાર્યવાહી કરવામાં આવે અને કાયદેસર વસ્ત્રાલમાં જેમ લુખ્ખા તત્વોનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો કે સરઘસ કાઢવામાં આવ્યું હતું, એમ આ લુખ્ખા તત્વોનો સરઘસ કાઢવામાં આવે. બસ અમારી આટલી જ માંગ છે. જો આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો NSUIના નેતાઓ, કાર્યકર્તાઓ બધા જ રોડ ઉપર ઉતરી આવશે, દલિત સમાજ આખું રોડ ઉપર ઉતરી આવશે. તો મારી એટલી જ વિનંતી છે ગુજરાત પોલીસને કે કડી પીઆઈને કે જલ્દીથી જલ્દી અમને પકડવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે.